નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દઈએ કે ઓસ્કાર વિજેતા હોલિવૂડ આઇકોન રોબર્ટ રેડફોર્ડનું ત્યારે અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હોલિવૂડના દિગ્ગજ ઓસ્કાર વિજેતા અભિનેતા અને દિગ્દર્શક રોબર્ટ રેડફોર્ડ અત્યારે નું 89 વર્ષની વયે અવસાન થયું છે. રોબર્ટની નજીકની મિત્ર સેન્ડિથ બર્જરે આ માહિતી આપી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે રોબર્ટ 1960થી અંગ્રેજી ફિલ્મોમાં અત્યારે અભિનેતા, નિર્માતા અને દિગ્દર્શક તરીકે કામ કરતા તેમણે કેપ્ટન અમેરિકા અને એવેન્જર્સ એન્ડ ગેમ જેવી સુપરહિટ ફિલ્મોમાં મહત્વ ભૂમિકાઓ ભજવી હતી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.